વાગી ગયા સવારના નવ અને આપણે આવી ગયા હતા મહાદેવ હોટલે અને હું આ લઈ આવ્યો કાકા માટે ગુવાર. અને આવીએ આપણે મહાદેવ હોટલે ટ્રેક્ટર લઈને પાણી ભરવા માટે. પાણી થઈ ગયું છે સાવ ખલાસ. તો આપણે સવાર સવારમાં આવી ગયા હું ને કાકા ટ્રેક્ટર લઈને પાણી ભરવા. તો હવે પાણી ભરી લઈએ, પછી આપણે જવાનું છે એક જગ્યાએ. તો મિત્રો ચાલો હવે આપણે એક જગ્યાએ જવાનું છે, ત્યાં જતા આવી. ચાલો તો મિત્રો આપણે જવાનું હતું આ ગેરેજે. તમે હા, આપણે અહીંયા જવાનું હતું બાપા. મિત્રો આવી ગયા આપણે, બપોરા થઈ ગયા અને આવી ગયા છીએ ઘેર. તો આપણે બપોરા કરી લીધા. બપોરે ફોનમાં રમતા હતા તો આપણે એક વીડિયો આડો આવ્યો જોઉં. તો મિત્રો તમે આ ભાઈને ઓળખતા હો તો કોમેન્ટમાં આ ભાઈનું નામ લખી દેજો. અને આપણે આ વીડિયો જોયો ટિકટોકમાંથી, જો તમને તમે આને ઓળખતા હો તો કોમેન્ટ કરી દેજો, બરાબર છે? વાગી ગયા ત્રણ ને આપણે નીકળી ગયા ફરી પાછા ગેરેજે. ને પછી આપણે ગેરેજે પહોંચી ગયા અને આપણે ખાધી કુલ્ફ કુલ્ફી કામ આઈસ્ક્રીમ. પછી ખાધી આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ ખાતા ખાતા હતા તો પૂરી થઈ ગઈ. પછી શું કર્યું?
देखा आपने लापरवाही का नतीजा है।
પછી વટાણો ધમો જેડી લઈને હો ભાઈ. પછી આવી ગઈ આપણે ત્યાં એક બુલેટ. તો આપણે બુલેટને આપણે ફૂલ સર્વિસ કરવાની હતી. તો આપણે હવે ચાલો સર્વિસ કરી નાખીએ. અને હવે થોડીક વારમાં બીજી ગાડી પણ આવી જશે આગળની સર્વિસ. તો મિત્રો સર્વિસ થઈ ગઈ અને હવે આપણે આવી ગઈ સપ્લેન્ડર. આવી ગયા નિલેશભાઈ ચાવડા. તો આમાં આપણે જમ્પ નાખવાના છે, નાખી દઈએ. તો મિત્રો ચાલો ઘર બાજુ રવાના. હવે આપણે ઘણું કામ કરી દીધું છે. આજનો
વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વિડીયોમાં. બાય.